નમસ્કાર મિત્રો. મિત્રો, સુહાની યોગીરાજે જોરદાર સોંગ ગાયું છે અને એ પણ રામાધણીનું સોંગ ગાયું છે. મિત્રો, જો તમે જરા પણ રામાધણીને માનતા હો તો એક નાનકડી કોમેન્ટ કરી દેજો અને તમે રામાધણીને માનો છો કે નથી માનતા એ પણ જરૂર કોમેન્ટ કરી દેજો. મિત્રો, જોરદાર સોંગ ગાયું છે બેને અને તેમનો અવાજ એટલો મધુર છે ને મિત્રો કે તમને આ અવાજ મોહિત કરી જશે એવું સોંગ પણ ગાયું છે. મિત્રો, ખાલી તમે એક વખત બેનનો અવાજ સાંભળો અને બેને જે સોંગ ગાયું છે તે તમે ખાલી સોંગ સાંભળો. મિત્રો, જોરદાર અવાજ છે અને જોરદાર સોંગ ગાયું છે અને તમને સોંગ કેવું લાગે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો. અને મિત્રો, હવે તમે વીડિયો જોઈ લો.
ધન ધન તમને હિંદવા પીર લજિયા રાખજો. ધન ધન તમને રૂમ પીર લજિયા રાખજો. દેવી સગુણ તમે સોવી લજિયા રાખજો. દેવી સગુણ તમે સોવી લજિયા રાખજો. ધન ધન તમને રૂમ પીર લજિયા રાખજો.